જુનાગઢ જિલ્લાના કેશોદ શહેર ખાતે જુનાગઢ જિલ્લા પોલીસ વડાના સંવાદ કાર્યક્રમ કેશોદના મુખ્ય નગર શ્રેષ્ઠીઓને સમજણ આપવા માટે યોજાયો હતો, જેમાં ડ્રગ્સ, ગાંજો, ચરસ, અફીણ, દારૂ જેવા નશીલા પદાર્થોનું સેવન ન કરવું અને શરીર માટે હાનિકારક છે જ, પરંતુ પરિવારને પણ વેરવિખેર કરી નાખે છે. આ બાબતે પૂરી માહિતી સાથે લોકસંવાદ કાર્યક્રમની સમજણ આપવામાં આવી હતી. પરંતુ શહેરમાં તમામ નશીલા પદાર્થ બંધ કરવાના આદેશના પગલે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા વહેલી સવારે જ બાતમીના આધારે કેશોદ શહેર ખાતે એક ફોર્ડ કાર ગાડીની ચેક કરતા ટોટલ ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ બોટલ એકસો પંચાવન નંગ તેમજ ત્રણ મોબાઈલ ફોન અને કાર સાથે ત્રણ લાખ એકોતેર હજાર ત્રણસો ત્રીસના મુદ્દામાલ સાથે રાજેન્દ્ર રાણા બાબરિયા ઉર્ફે રાજુ બાબરિયા ને ઝડપી પાડવામાં આવ્યો હતો. જોકે કેશોદ શહેર ખાતે ચાલતા ખુલ્લે આમ દારૂના વેચાણની સ્ટેટ મોનિટરિંગ સેલે રેડ પાડતા લોકલ પોલીસ પણ અનેક સવાલો તેમના પર ઊભા થઈ રહ્યા છે. જોકે કેશોદ પોલીસ સ્ટેશન ખાતે નવા પીઆઈ હજુ થોડા દિવસો પહેલાં જ ચાર્જ સંભાળ્યો છે, ત્યારે હાલ કેશોદ શહેરમાં બુટલેગરો અને સપ્લાયરોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે અને હાલ સપ્લાયરો જમીનમાં ભૂગર્ભમાં ઉતરી ગયા હોય તેવું જણાઈ રહ્યું છે. મધુ રાવલિયા સાથે Bureau Report, Today Gujarati News.